નમસ્કાર આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણીય હકો ઉપર જેવી રીતે આમ આદમી પાર્ટીના લડાયક નેતા ચૈતરભાઈ વસાવા સમગ્ર આદિવાસી સમાજની સાથે સાથે સમગ્ર ગુજરાતના યુવાનોના પ્રશ્નો ઉપાડ્યા આંદોલનો કર્યા ત્યારે એ ભારતીય જનતા પાર્ટીને પાર્ટીને આંખની અંદર ખૂંચી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૈતરભાઈ વસાવાને બે ઓપ્શન આપવામાં આવ્યા એક તમે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ નહીં તો બે તમે જેલમાં જાઓ ત્યારે ચૈતરભાઈ વસાવાએ સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી જનતાનો અવાજ સાંભળ્યો કે આજે કેવી રીતે આદિવાસી સમાજ સાથે અત્યાચાર થઈ રહ્યા છે કેવી રીતે સમાજના યુવાનો સાથે અત્યાચાર થઈ રહ્યા છે કેવી રીતે ગુજરાતની જનતા સાથે અત્યાચાર થઈ રહ્યા છે ત્યારે આજે ચૈતરભાઈ વસાવા એક લડાયક નેતા તરીકે સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ ઉપાડ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક વાર પહેલા પણ એમને જેલમાં મોકલવામાં આ વખતે ફરીથી ષડયંત્ર કરીને ચૈતરભાઈ જેલમાં મોકલવામાં આવે ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા છું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જેમ બંધ પોપટ નથી કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવે એટલું જ બોલે એટલું જ કરે આ આમ આદમી પાર્ટીના નેતાઓ છે જમીનથી જોડાયેલા નેતાઓ છે જ્યારે તમે ભ્રષ્ટાચાર કરશો તો એ ભ્રષ્ટાચારનો અવાજ ઉપાડવાનું કામ આમ આદમી પાર્ટીના નેતાઓનું છે

સમગ્ર ગુજરાત નો અવાજ બનશે સમગ્ર યુવાનો નો અવાજ બનશે અને ડબલ મહેનત થી ડબલ જોર થી આજે ચૈતરભાઈ વસાવા જેલ ની બહાર આવશે અને લડાયક મૂડમાં કામ કરશે જય જય ગરવી ગુજરાત જય